પલસાણાના baleshwar ગામે બત્રીસ ગંગા ખાડી ઓવરફ્લો થઈ છે, જેને કારણે ગઈકાલ સાંજથી આખું ગામ બેટમાં ફેરવાયું છે. baleshwar ગામે ખાડી પર રહેતા ફળિયામાં ચાળીસ પરિવાર ફસાયા હતા, જે તમામના સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પલસાણાના તાતી ઝગડા ગામે રાજહંસ ટેક્સ પાર્કમાં પણ બસો પચાસ લોકો ફસાયા હતા, જેઓનું ફાયર વિભાગ દ્વારા સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
સુરત જિલ્લામાં છેલ્લા છત્રીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસી રહેલા વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું છે. નદી નાળા ગાંડાતૂર થયા છે. એને લઈને સુરત જિલ્લાનું તંત્ર હરકતમાં આવી ગયું છે. સુરત જિલ્લાના palsana તાલુકાના baleshwar ગામે પસાર થતી બત્રીસ ગંગા ખાડીમાં ઘોડાપૂર આવ્યું છે. એને લઈને ખાડીના પાણી ચારે કોર ફરી વળ્યા છે. આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. સતત જળસ્તરમાં વધતા palsana તાલુકા સહિત સુરત જિલ્લાનું તંત્ર હરકતમાં આવી ગયું છે. બત્રીસ ગંગા ખાડીના પૂરમાં ચાલીસ પરિવાર ફસાયા હતા. આ ફસાયેલા તમામ લોકોની રેસ્ક્યુ કરવાની કામગીરી બારડોલી ફાયર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી હતી. બારડોલી ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી બોટ મારફત એક પછી એક ફસાયેલા તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. પૂરમાં ફસાયેલા તમામ લોકો સહી સલામત બહાર નીકળી જતા જિલ્લા વહીવટીતંત્ર સાથે સાથે ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
Baleshwarના જે સામે પાર આવેલા બારગંગા ખાડીની પાસે આવેલા જે કસ્બામાં આજે બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરને કોલ મળ્યો હતો મામલતદારશ્રી તેમજ તલાટીશ્રી દ્વારા કે ત્રીસથી પચાસ માણસો ત્યાં ફસાયેલા છે. તેઓનું સંયુક્ત રીતે બારડોલી ફાયરની ટીમે આખું રેસ્ક્યુ કર્યું છે. સૌથી પહેલાં પહેલું રેસ્ક્યુ અમે જે ગર્ભવતી સ્ત્રીઓ તેમજ બાળકો અને વૃદ્ધો એનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ જે સ્થાનિકોનો જે હતો રેસ્ક્યુ કરેલું હતું. હાલ જે ખાડીમાં આશરે પંદરથી વીસ ફૂટ જેવું પાણી સ્થાનિકોનું કહેવા મુજબ હતું. હાલ જે રેસ્ક્યુ કર્યા છે તેના શેલ્ટર હાઉસ છે નજીકના, એમાં તેઓને શિફ્ટ કરવામાં આવેલ.
બારડોલીના ફાયર ઓફિસર પીબી ગઢવીએ જણાવ્યું હતું કે Baleshwarની સામે પારની ખાડી વિસ્તારના કસ્બામાં આજે લગભગ ત્રીસથી પચાસ લોકો ફસાયા હોવાનો કોલ મળ્યો હતો, જેથી બારડોલી ફાયરની ટીમે તેમના રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. અમે સૌપ્રથમ સગર્ભા બહેનોનું રેસ્ક્યુ કર્યું હતું, ત્યારબાદ અમે બાળકો અને વૃદ્ધોનું રેસ્ક્યુ કર્યું હતું. એ બાદ છેલ્લે અન્ય સ્થાનિક લોકોના સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સ્થાનિકોના કહેવા મુજબ હાલ ખાડીમાં પંદરથી વીસ ફૂટ જેટલું પાણી છે. રેસ્ક્યુ કરાયેલા તમામ લોકોને નજીકના શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા છે. હાલ palsana તાલુકા વહીવટી તંત્ર દ્વારા પૂરથી અસરગ્રસ્ત થયેલા તમામ લોકોને સહી સલામત જગ્યા પર ખસેડી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી દીધી છે. જ્યાં સુધી ખાડીના પાણી નહીં ઓસરે ત્યાં સુધી તેમને ઘરે નહીં જવા દેવાય એવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. baleshwar ગામથી ટાંકી ફળિયામાં વસવાટ કરતી કુટુંબની બાવન વ્યક્તિના બારડોલી ફાયર બ્રિગેડની ટીમે સુરક્ષિત રેસ્ક્યુ કર્યા હતા. રેસ્ક્યુ કરેલા તમામ લોકોની baleshwar પ્રાથમિક શાળા ખાતે રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
સુરત જિલ્લામાં વરસી રહેલા અવિરત વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને સુરત જિલ્લાના palsana તાલુકાના baleshwar, તાતી ઝગડા સહિતના ગામો વધુ વરસાદની પ્રભાવિત થયા છે. palsana તાલુકામાં પસાર થતી બત્રીસ ગંગા ખાડીમાં ઘોડાપૂર આવ્યું છે. ખાડીના પાણી ગામોમાં ઘૂસી ગયા છે, જેને લઈને તંત્ર કામે લાગી ગયું છે. baleshwar ગામે રેસ્ક્યુની કામગીરી હજુ પૂર્ણ થાય એ પહેલા બારડોલી ફાયરને palsana તાલુકાના તાતી ઝગડા ગામે આવેલા રાજહંસ ટેક્સ પાર્કમાં બસો પચાસ લોકો ખાડીના પાણીમાં ફસાયા હોવાના મેસેજ મળતા બારડોલી ફાયર ઓફિસર પીબી ગઢવી સહિતની ટીમ દોડતી થઈ ગઈ હતી. રાજહંસ ટેક્સ પાર્કમાં ગળાડૂબ પાણી ભરાઈ જતા ઘણા લોકો માનવ સાંકળ બનાવી બહાર આવી રહ્યા હતા. તેમજ જે પણ લોકો ફસાયા હતા તેઓને ફાયર વિભાગની ટીમે બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. જોકે ઘણા લોકો ઊંચી બિલ્ડિંગોમાં સહી સલામત પહોંચી જતા તંત્ર સહિત સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.